Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે 9:10 થઈ છે જો. અને મમ્મી જો અહીંયા ગરબા કરે છે. કેમ મમ્મી ગરબા કરે? ઘોડો ખૂંદો છે? જો બા ઘોડો ખૂંદે. દીકુ
કાનો કરતો જો. કાનો
કરો કરો. બા કેમ કરે છે?
ચોકાનો બા કરે.
બા કેમ કરે? જો લે
કરો.
કરો. પડતા નહીં, એ એ એ એ કરવા જાવ ત્યાં, નહીં તો ઢોળાઈ જાહો પાછા.
બાપા આવડે.
જય શ્રી કૃષ્ણ કહી દે હાલ બધાને. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કાનો.
હા, જય શ્રી કૃષ્ણ
જય હનુમાન.
કરો.
જય હનુમાન.
રાધે રાધે. પ્રાશિવ, રાધે રાધે. બધાને કહી દે દેખો કેવાય. આઈસ આઈસ કરો. કાનો પ્રાશિવ, જો જો અહીંયા બધા એમ કે છે હર હર મહાદેવ. લે જો આવ્યા, જો શિવ શંભુ આવ્યા. હર હર મહાદેવ કહી દે, કહી દે. હા, હર હર મહાદેવ.
મહાદેવ કરો.
અહીંયા જો મમ્મી કરે.
કરો હર હર મહાદેવ. હર હર મહાદેવ.
એમ કે હું બાર જોઈ લઉં પેલા. કાનો, જય શ્રી કૃષ્ણ કે બધાને.
જય શ્રી કૃષ્ણ. હા,
જાવ દે હાલ, તો આવતો નહીં મારા ઘર. જા ભાઈ.
એ આવ્યું આવ્યું આવ્યું, મારું ગાનું આવ્યું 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 આવ્યું.
કેવો લાગે નાના એવા ખટારામાં?
મગજ છે. ચલ મેરે ઘોડે ટીક ટીક ટીક, ચલ ચલ મેરે ઘોડે ચલ ટીક ટીક ટીક.
હમ હમ હમ.
લે.
તે કીધું નહીં ને બધાને? જે જે કહી દે બધાને.
જય શ્રી કૃષ્ણ કહી દે બટા, જય શ્રી કૃષ્ણ કહી દીધું. હા, એ એ પ્રાશિવ ક્યાં છે બેટા?
હા, ન્યા જય શ્રી કૃષ્ણ. હા હા, એ ન્યા. લ્યો, પ્રાશિવ ક્યાં ગયો?
દાદા પ્રાશિવ ક્યાં છે?
આખો વળશે.
દાદા પ્રાશિવ ક્યાં હતા? ક્યાં છે દાદા?
અહીંયા ફોટામાં બતાવે જો.
બોલાય દો, બોલાવો.
ન્યા છે. કોણ છે?
પાપા કે
બા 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 કેતો કેતો બા બા બા.
બાબા કરો માં દીકો.
હમ.
જય હનુમાન. કેમ કરે માં દીકો જય હનુમાન? કેમ કરે દીકો? આમ જય હનુમાન આમ કરે. કેમ કરવાનું જય હનુમાન?
એ તો હર હર મહાદેવ કર્યું.
હર હર મહાદેવ કર્યું. જય હનુમાન કેમ કરવાનું એક હાથે આમ? જય હનુમાન.
મૂડમાં નથી જો કર્યું.
જો આખો જાત કરે પાછો.
જય હનુમાનમાં એક હાથ ઊંચો કરવાનો, હર હર મહાદેવમાં બે હાથ કરવાના.
હા, ગદા લઈને, ગદા લઈને કરવાનો ને કે બેટા, ગદા ક્યાં ગઈ મારા હનુમાન દાદાની?
એટલો છે ને બાંગુરિયું. તો જો પપ્પાને સુવિચાર લઈ લઈએ. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, બોલવા માટે વાણીની જરૂર પડે, પણ ચૂપ રહેવું હોય તો બુદ્ધિ, વિવેક અને સંયમ, આ ત્રણની જરૂર પડે.
હા, હા, સાચી વાત. બુદ્ધિ, વિવેક અને સંયમ.
હા,
સરસ. જો પપ્પાનો મસ્ત મજાનો સુવિચાર ને હું એ હે દાદાનો સુવિચાર સાંભળો તે હું એ ગે
બોલ,
રોજ સાંભળું.
હે કાનો
રોજ સાંભળે. ચા લઈ આવો, ચા લઈ આવો, લઈ આવો.
એ ગે ઈ કે એ ગે. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
યતઃ પ્રવૃત્તિર્ભૂતાનિ યેન સર્વમિદં તત સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિં વિંદતિ માનવ.
સરસ. જો મસ્ત મજાનો શ્લોક. તમારો અવાજ મોટો છે ને તો સરસ. આમાં પપ્પાને થોડોક ધીમો અવાજ આવે ને એટલે એમનો ધીમો પડી જાય.
હા, પપ્પાને ભગવાને, હા, વોલ્યુમ થોડુંક ધીમા અવાજમાં ભગવાને બનાવ્યું છે.
એમની સ્વર પેટી થોડીક ધીમા અવાજ વાળી છે. મારીને તમારી ગોગળીઓ બનાવ્યો છે.
હા, એ તો ભાઈ ભગવાન હાથની વાત છે.
હા, દીકુ, કાનુ તારી કેવી છે?
બધા મોટા અવાજ વાળા હોય.
કાનૂન આપણા જેવી જ બની છે.
કાનાની મોટી, કાનાની મોટી બની છે.
કાનૂન આપણા જેવી જ બની છે. હાર્દિક ની પપ્પાની સેમ છે, બે ધીમું બોલે.
હાર્દિક થોડીક પાસ છે.
આ પપ્પા ના ધીમી છે. કાકાનો તારી કોના જેવી બની છે?
કાના મોટી છે કા બેટા?
હે પ્રાશિવ?
સ્વરપેટી મોટું હોલ રાખ્યું છે, સ્પીકર મોટું રાખ્યું કા બેટા?
જો એ એમ કરે ને તો ખબર પડે કેવડી છે કા મમ્મી?
સ્વરપેટીમાં મોટું સ્પીકર રાખ્યું છે.
હા હા હા.
ગાડી સ્ટેરિંગ વાળે, ગાડી ચલાવવાની બેટા.
આ લે ઈ ઉ
ગુગલી.
જો પાછળ મેં લે કોણ કે બોલ બહુ ગમે કે ક્રિકેટર બનશે.
હે દેખો, ક્રિકેટર બનવાનો તો.
બોલ બહુ ગમે છે ને કે ક્રિકેટર બનશે.
હા,
પછી જેના હાથમાં બોલ જોવે ને ગાર્ડનમાં ગમે ને તો એને બોલ જ જોતો હોય.
એ
આપણો હોય ન રમવો હોય.
ન્યા હું એના હજી વાહે
ના કઈ રહેશે કપડા નાખવાના.
ગોળ ગોળ પ્રદક્ષિણા કરે દેખો, દાદાને પ્રદક્ષિણા કરે છે ના, માર પાછળ નથી થાય એમ દીકો પ્રદક્ષિણા.
હા, કાન ના પડછાયો દેખાય છે લાઈટમાં બાપુ, એટલે જો જો લાદીમાં જો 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 એનો દેખાય છે ને, જો જો આમ જો આમ જો
પકડે પણ છે.
પકડવા જાય પડછાયો.
પરછાયન પકડે છે દીકુ. ચાલો તો પછી હવે ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ આગળ. જો પ્રાશિવભાઈ છે ને 5 વાગ્યા અને સૂઈ ગયા છે. હવે માંડ માંડ 1 વાગ્યાનો જાગ્યો તો ને 5 વાગે એને સુડાઈ દીધો. હું મમ્મી લાગી ગયા છે. આજે બનાવવાની છે મસ્ત મજાના, હું બનાવવાનું છું હા, તો જો ઈદડા બનાવવા માટે જો બેટર રેડી છે મસ્ત.
ઈદડા.
કાલે આથો લાવવા મૂકી દીધો કા મમ્મી?
કાલે.
આથો આવી ગયો છે. જો આમાં દાળ બફાઈ છે, આની અંદર મૂક્યા છે બટેકા.
તો
બનાવવાની છે સ્ટફ ઇડલી. તો તમને સ્ટફ ઇડલી તમે બધા બનાવો છો કે નહીં એ કહેજો. હમણાં હું રેસીપી આપીશ. બટેકા બફાઈ જાય ને એટલે થોડીક સાદી ઇડલી બનાવશું, થોડીક સ્ટફ ઇડલી બનાવશું, દાળ અને ઇડલી ને એવું બધું. તો ચાલો હવે આગળ આગળ તમને હું રેસીપી બતાવું છું કે સ્ટફ ઇડલી કઈ રીતે બને છે એ. તો જો અહીંયા મમ્મી છે ને સાદી ઇડલી માટેનું મૂકી દે છે. મમ્મી કે એ કે આપણે આ સાદી છે ને થોડીક વહેલા કરી નાખી, થોડીક ઠરી જાય ને તો ચીકણી ન લાગે, અને દાળ ગરમ ગરમ હોય ને તો બે વસ્તુ ગરમ ન રહે, હે ને મમ્મી?
હા, એટલે ઈદડા ઉતાર નાખાય, પછી દાળ આપણે છેલ્લે વઘારીએ ને તો એ ગરમ રહે, તો બે ઘરે ગરમ ન પછી.
હા હા, બે વસ્તુ ગરમ ગરમ ન મજા આવે.
હા,
જો મમ્મી આ બેટર આમાં લઈ લીધું છે, કેમ અલગ લીધું? અંદર કઈ નાખ્યું તમે?
એમાં ના સોડા નાખ્યા ને તો બધા પછી નથી નાખતું, જોતું હોય ને એટલું કરે.
હા હા, એવી રીતે કરતા જવાનું. જો અહીંયા પ્લેટ લઈ લીધી છે ઇડલીની, એમાં છે ને કરી દીધી છે ઓઇલ લગાવીને ગ્રીસ, બરાબર ને?
હમ.
હવે જો મમ્મી મૂકતા જશે. ફૂલશે શું લાગે છે મમ્મી? ફૂલશે? ચલો મમ્મી બોલ રહે હે ઇસલીએ ફૂલ.
એક એક કરી જોયું ને પછી ખ્યાલ આવી જાય ને મને એટલે.
હા હા, તો ચાલો કરી જોવો તમે. ને અહીંયા જો આ કાંદા ટમેટા, આ ટમેટું કટ કરવાનું બાકી છે, કાંદા અને મરચાં કટ કરી દાળ વઘારવી છે એના માટે કાંદા એ રોવડાવી દીધી મને મમ્મી. તમે કાંદાને કીધું તું ને ભક્તિને રોવડાવ,
એ કાંદા તો રોવડાવે જ તે.
કાંદા કોઈના સગા નથી કા મમ્મી?
વધારે શીખવા તો બહુ જ પછી પાણી તૈયાર કરે.
હા હા, એવું છે. તો જો કાંદા કાંઈ કોઈને સગા નથી થતા, કાંદા તો રોવડાવે તે ઈ કે મારે તો શું. અને અહીંયા બટેકા હવે બફાઈ જવા આવ્યા છે એટલે એનો મસાલો કરીને તમને બતાવું. પછી આ એક ઘાણ થઈ જાય ઈડલીનો, એટલે પછી આપણે સ્ટફ ઈડલી કરવાની છે આના પછી, પછી તમને હું બતાવી. તો જો અહીંયા મસ્ત મજાના ઈદડા ઈડલી રેડી છે કા મમ્મી?
રેડી થઈ ગયા.
ઈડલી કહેવાય કે ઈદડા? આને
અને બધા ઈદલા કે કોઈ ઈદલા ઈદડા કે કોઈ ઈડલી કે,
ગોળ હોય ને એને બધા ઈડલી કે, ને ઓલા જે ચોરસ કરે ને એને બધા ઈદડા કે, એવું મેં સાંભળ્યું ને ત્યાં સુધી હો. પછી હવે કાંઈ ખબર નથી મને તે.
પોતાની રીતે આવો રીતે આવો કે.
એમાંય ત્યાં મરી નાખેલા હોય ને એ ઈદડા હોય એમ કે બધાને, પ્લેન હોય ને ઈડલી હોય. હવે આપણે બધામાં નાખવી મરી, મરી વગર આપણને કાંઈ ફાવે નહીં.
હારી મારી હારી હાથી
તો જો મસ્ત આપણી 4 પ્લેટ તૈયાર થઈ ગઈ કા મમ્મી?
ચાર
એક હારે 4 નીકળી. જો વન કેવી મસ્ત ફૂલીને થઈ દડા જેવી. જો મસ્ત બફાઈ ગઈ, ચોંટતુંય નથી. જો એટલે મસ્ત મજાની રેડી થઈ ગઈ છે ઈડલી. હવે આપણે સ્ટફ ઈડલીનો ઘાણ મૂકીશું. ચાલો હવે આ છે ને ઈડલી કાઢી લઈએ, પછી સ્ટફ ઈડલી કરવાની છે, મસાલો ને એનું બધું તમને બતાવું. તો ચલો ઇધર મમ્મી આ ગયે હે इडली निकालने के लिए. क्या बात बोलूं मम्मी?
ચાલ કાઢું છે.
ઠરે થોડીક પછી ને જલ્દી નીકળે.
હા, ઠરી જાય ને પછી વ્યવસ્થિત નીકળે મમ્મી, એવું હોય.
હા, આખી વરાળ નીકળી જાય ને પછી.
હા, થોડીક વાર એવું લાગે તો રેવા દ્યો ને,
ના, નીકળી જશે હવે.
નીકળી તો જાય જ, પણ આમ આપણે મસાલો બનાવવો છે ને ત્યાં સુધી ભલે ઠરવી.
પણ મેં કીધું ઓલી થઈ જાય ને પછી આ આને પાછું ખાલી ખાલી કરી દેવાય ને એટલે.
હા, ઓકે. જો મસ્ત મજાની ઈડલી રેડી છે. મમ્મી નમક નાખ્યું હતું કે નહીં? તો ભલે. ચાલો બધા ઈડલી ખાવા. તો જો અહીંયા આપણે સ્ટફ ઈડલી માટેનો મસાલો કરવા માટે બેસી ગયા છીએ ને જો લઈ લીધા છે આપણે બે બટેકા બાફવા મૂક્યા હતા, બે બટેકા છે. મમ્મી આમાં જો મરચું નાખે છે, લીલું મરચું જશે. શું શું નાખશો મમ્મી કયો?
અથાણા નાખી દો પહેલા.
હા, જો આમાં લીલું મરચું ગયું છે. હવે ધાણા, ચલો ધાણા ગયા. હવે શું જાશે રસીલા બહેન?
લીંબુ નાખી દે. હવે મીઠું.
લીંબુ, મીઠું અને ખાંડ, બસ આટલી જ વસ્તુ હોય.
એટલું જ.
મસાલિયાના કોઈ મસાલા નહીં. તો જો અહીંયા આવે જાય છે લીંબુ, બટેકું, મીઠું, લીંબુ, ખાંડ, ધાણા ભાજી અને લીલા મરચાં, આટલી વસ્તુ જાશે સ્ટફ ઇડલી માટેના સ્ટફિંગમાં. તો ચાલો હવે બનાવી નાખીએ મસ્ત મજાની સ્ટફ ઇડલી. હવે આગળ બતાવું કઈ રીતે આપણે સ્ટફ કઈ રીતે કરવાની ને ઇડલી, એ હું તમને આગળ બતાવું. તો જો હવે બનાવવાની છે સ્ટફ ઇડલી, એના માટે છે ને આ પ્લેટની અંદર પહેલાં થોડુંક થોડુંક જ તે સ્ટફ અરે બેટર મૂકવાનું હે ને મમ્મી, સેજ જ મૂકવાનું, પછી એને છે ને પાછું બાફવા મૂકવાનું.
હા,
જો આખું ભરી નહીં દેવાનું, આટલું આટલું જ મૂકવાનું છે.
પછી ઓલું હમાય નહીં ને ઓલું હોય.
પછી પાછો મસાલો મૂકવાનો હોય અને પાછું એની ઉપર બેટર આવે, એટલે પછી સમય નહીં. એટલે જો આવી રીતે થોડું થોડું મસ્ત મજાનું બેટર ભરી અને ચારે પ્લેટ મૂકી દઈએ, પછી પાછી ચારે કાઢવી પડશે કા મમ્મી સ્ટફિંગ કરવા માટે. તો ચાલો જો થોડું થોડું બેટર પહેલાં મૂકી દેવાનું, ફૂલ આખી આવડી આ રાઉન્ડ ભરી નહીં દેવાની, થોડું થોડું જ તે મૂકવાનું. તો જો અહીંયા મસ્ત મજાની આપણે ઇડલી એકવાર બફાઈ ગઈ છે. મમ્મી જો સ્ટફિંગ મૂકે છે બધાની ઉપર, પછી પાછું બીજું બેટર નાખવાનું છે કા મમ્મી?
થોડુંક નાખશું.
જો આવી રીતે થોડું થોડું સ્ટફિંગ ભરી દેવાનું પહેલાં. રેવડી મમ્મી બધામાં. ચાલો સ્ટફિંગ ભરી દઈએ પહેલાં હે મમ્મી?
હા, ભરી દો જો.
ઓકે ચાલો, તો હવે પહેલાં સ્ટફિંગ ભરી દઉં ને પછી બતાવું. તો જો આવી રીતે પાછું આવી રીતે સ્ટફ કરી નાખવાની ઇડલીને. દેખ રહે હો આપ સભી જગહ સે. હા મમ્મી,
હવે
મમ્મી કે વધારે નખાઈ ગયું કામ
પાછું ઓલું નાખેલું હોય ને સોડા એટલે ફૂલે.
ફૂલે ફૂલે.
હા, ફીણ જેવું ને.
તો ચાલો આપણે ચારેય પ્લેટ આવી રીતે રેડી કરી નાખીએ. પેલા ઉપર છે ને એમ નાખીને કા બેટર નાખીને. તો જો આ રીતે બધી પ્લેટ આપણે છે ને મસ્ત મજાની રેડી કરી નાખી છે. હવે બાફા મૂકી દઈશું.
ચાલો મૂકી દો.
ચાલો તો હવે સ્ટફ ઇડલી જાય છે બફાવવા માટે, બરાબર ને?
હા,
હવે નીકળે બાફાઈને પછી કેવી બને છે એ આપણે જોવાની, બરાબર મમ્મી?
સરસ જ બને.
સરસ બને ને?
સારા
તો જો અહીંયા મસ્ત મજાની ઈડલી આપણી સ્ટફ રેડી છે કા મમ્મી?
સ્ટફ મસ્ત થઈ.
મમ્મી જો નીકાળે છે બધી ઈડલી. આપણે બધી ઈડલી નીકાળી લઈએ પછી મમ્મી આને એક કટ આપો તો આ સ્ટફ એક જો આ કાઢી નાખી છે. આપણે જોઈએ સ્ટફિંગ કેવું લાગે છે અંદર. તો જો આ સ્ટફ ઇડલી રેડી છે આપણી મસ્ત મજાની. જો બટેકાનો મસાલાવાળી ઈડલી રેડી થઈ ગઈ છે. ચાલો બધા ખાવા. કા મમ્મી સ્ટફ ઇડલી તે જો મસ્ત બની.
મસ્ત બની છે.
જો મમ્મી હજી કાઢે જ છે, મસ્ત નીકળી જાય છે ઇઝીલી.
હા, નીકળી જાય છે.
આપણે વાર ઓલું થાય પણ નીકળી જાય છે, ઠરી જાય ને એટલે.
બટાકા મસાલા વચ્ચે હોય ને એટલે.
હા, તો જો મમ્મી કાઢી નાખે ઈડલી મસ્ત. અને પછી બનાવવાનો છે આપણે સાંભાર.
સંભાર.
તો સાંભારની રેસીપી તો મેં આગળ એકવાર I think dosa બનાવ્યા ને ત્યારે આપી છે ને મમ્મી, તો ત્યારે આપી છે.
હા,
તો એ વીડિયો તમે ઢોસાવાળો જોઈ આવજો, બરાબર? સાંભારની રેસીપી મેં છે ને ઢોસાવાળા વિડીયોમાં આપી છે, સેમ એ જ સાંભાર બનાવવાનો છે, એનો વીડિયો તમે જોઈ આવજો. અને રેડી છે આપણી સ્ટફ ઇડલી અને સિમ્પલ ઇડલી. કાનુ માટે મસ્ત મજાનું ટોયઝ આવી ગયું છે, સોફ્ટ ટોયઝ. કા મમ્મી?
મસ્ત છે, બહુ કાનું ગમે.
આનાથી કેટલો રમે ઈ કાનુ તા ટોયઝ. પ્રાશિવ
બસ એક મજબૂર થઈ ગયો છે. ગાર્ડનમાં કેવો હતો, દોડ દોડ એવી હળિયું કાઢીને આમ ને આમ, આમ ને આમ.
દોડે ને નકરો. કા મમ્મી? આઈ પ્રાશિવ,
તો કાનું આ
શિવ શંભુ.
દેવી કા ડમરું બોલે,
જો હાર્દિક આવી ગયા છે, આવીને સીધા અહીંયા બેસાઈ ગયું છે.
દેવી કા ડમરું બોલે.
શું કેવું તમારું?
હમ.
આમ બ્લુટૂથ હજી એમનામ રહી ગયા ને.
મને કાઢવું કાઢવું છે હમણાં.
તો Good evening,
Good evening.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હમ.
કેમ છો?
એકદમ મજામાં હો, ફૂલ.
મજામાં?
હા.
અને અહીંયા જો કાનુડાનું ડમરું. મમ્મીની એક્ટિંગ આવી ગઈ છે, આપણા કેમેરામાં કેદ થઈ ગઈ છે. <laughs> મમ્મીની એક્ટિંગ એ કેમેરામાં કેદ થઈ ગઈ અડધી.
સારું ને.
જો મમ્મીની પેકિંગ કે મમ્માએ જો કેક કરી લીધી. જો જો આમ કરતો હતો ને બાને લઈ લીધા મમ્માએ.
લે
જો લે, જો લ્યો
લે, હું હું
એટલે
કાનું લ્યો.
એને નકરી મજા જ આવ્યા કરે હો. ગાર્ડનમાં પપ્પા પપ્પા ને મમ્મી એને લઈને આમ જો જો કેવું અહીંયા છે ઘા કર્યો એને.
એ.
ક્યાંય નાખી દીધું. જો ને કેટલું જોર છે.
કેમ
આમ જો, આમ જો
કોણ ભરશે બધું?
જઈ રમશે
જોઈ આ જો તોડ નાખ્યો આમ જો ભૂકો યુ વાળી.
ગયો જો ગયો તો લ્યો.
જો પાછું નાખ દીધું. તોફાની કાનુડો.
હા,
પ્રાશિવ કેમ રોવે?
કેમ રોવે? એમ કરે
પ્રાશિવ કેમ રોવે?
એ
કેમ રોવે છે પ્રાશિવ? એ આવ્યો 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 આવ્યો, હાથી આવ્યો. પ્રાશિવ કેમ રોવે? ગઈ ગઈ ગયા.
કાંઈ કર્યો.
હાલે આને હાલા કરાય, હાલા કરાય.
હા હા હા.
હા હા હા.
એની પર બેહો.
<laughs>
ત્રાસુ ત્રાસો ભાગી જાય, ભાગ્યો આમ ત્રાસુ.
આને આને હાલા કરાય, તારી ફ્રેન્ડ ને હાલા કરાય. હા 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 હા, કરાવો. જો જો મમ્મી તોડવા ફોડવાની જ વાતું.
બધી બધી વસ્તુ કઈ રહેવા જ નહીં દેવાય.
ચાલો તો હવે જમી નથી લેવું,
જમી લઈ છે.
તો ચાલો જમી લઈએ. ચાલો હવે જમી લઈએ. મસ્ત મજાની સ્ટફ ઇડલી છે, સાદી ઇડલી છે, સંભાર છે. તો ચાલો બધા જમવા માટે. અહીંયા જમવા બેસી ગયા છે. મસ્ત મજાની ઈડલી ને સાંભાર ને એવું બધું. જો ઈડલી છે આપણી, બે બે ટાઈપની આજે હાર્દિક ઈડલી બની છે.
એવું છે, મને ન ખબર હોય.
કઈ કઈ હશે કયો? સ્ટફ ઇડલી બની છે.
હા,
તો મમ્મી લઈ લો પ્રાશિવને તમારી પાસે.
હાલ
તો આમ જોતો આખો દી તમારા આગળ રહેવું વળી.
હાલ.
અત્યારે જોતો પપ્પાને ખોળામાં આમ જો.
આમ તો પપ્પા પાસે જાતો નથી વળી.
એ કે એ
આમ કરે પછી.
એ
હાલ
એ
આજે પપ્પા પાસે આવે.
ઓફિસ જાજે રોજ આરે.
હા, બહાર રાખવાના નથી હવે.
આ you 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 આલ્યો આલ્યો you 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 ખાવ. પપ્પાને ખવડાવવા જાવું છે.
પપ્પા ખવડાય, પપ્પાને ખવડાય બેટા, પપ્પાને ખવડાય.
જા બા આગળ વહી જા આવે.
હાલ, પપ્પાને ખાવા દે.
ચાલો
હાલ હાલો મારી.
આજે હાર્દિક તમારા આગળ જ રહેવું લાગે છે.
તું કેતો, તું કેતો હાલ તો.
હાલ માર કાનો, હાલ આવતો આવ. નહીં ઈ કે નહીં. કેમ હું જાદુ કર્યું છે હાર્દિક તમે આજે? હાલ આવતો રે, આવતો રે, હાલ હાલ આવા દો, આવા દો, જલ્દી આવું છે એને. હાલ આવતો રે માર દીકો, આવતો રે, હાલ
દૂધ હાથમાં રાખજે.
આવતો રે માર દીકો. બસ પપ્પાને જમવા દેવાનું હો. બે જા અહીંયા. અહીંયા જો પપ્પા જમવા બેસી ગયા છે બધા. તો ચાલો ટેસ્ટ કરીને કયો હાર્દિક કેવી બની છે ઈડલી. હું તમને એક આપું બીજી ઈડલી જે બનાવી છે ને એ. આ જુઓ તા ઈ, હા આ ચાખો. તો જો કાનો પાપા ચાખે ઈડલી
હાલ
અરે
કેવી છે, બટાકાના મસાલા વાળી કરી છે.
થોડી છે, ખાઈ લીધા, ખાઈ લે.
ભાઈવી મસ્ત છે ને?
હાલ
તો વાંધો નહીં.
હાલ
તો ચાલો બધા તો ચાલો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીએ.
જમવા.
કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.